સુરતના સિંગણપોર ડભોલી પોલીસ મથકની ટીમે પાર્ટી પ્લોટમાંથી એલઈડી ફોક્સની ચોરી કરનાર સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 60 એલઈડી ફોક્સ અને બે બાઇક મળી 1,20,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે, સિંગણપોર ડભોલી પોલીસ મથકના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે સિંગણપોર વિસ્તારમાં આવેલા અલગ અલગ પાર્ટી પ્લોટમાંથી એલઈડી ફોક્સની ચોરી થઈ રહી છે. આ એલઈડી ફોક્સની ચોરી કરનાર આરોપીઓ ડભોલી ગામ સર્જન વાટિકા પાસે આંબાવાડી પાસેથી પસાર થવાના છે, જેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી અને વોચ ગોઠવી હતી. આ દરમિયાન પોલીસે સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ક્રિશ કંથારિયા, રેહાન ફારૂકભાઈ શેખ, હિતેન રાજુભાઈ રાઠોડ, અનિકેત નાયકા, સમીર શૈલેષભાઈ રાઠોડ, જય પૂનમભાઈ રાઠોડ, મનીષ સોમાભાઈ દેવી પૂજકની ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછમાં તેમણે જણાવ્યું હતું કે ત્રણેક દિવસ પહેલા રામકથા રોડ પર વૃંદાવન ફાર્મમાંથી મોડી રાત્રે 21 જેટલા એલઈડી ફોક્સની ચોરી કરી હતી. આ ચોરીના ગુનામાં અન્ય ઈસમો પણ સામેલ હતા. આરોપીઓએ અત્યાર સુધીમાં મહાદેવ ફાર્મ, સિલ્વર ફાર્મ, રાજ પેલેસ ફાર્મ અને સહજ ફાર્મમાંથી એલઈડી ફોક્સની ચોરી કરી હતી. આરોપીઓ પોતાના મોજ શોખ પૂરા કરવા આ ફોક્સની ચોરી કરતા હતા અને વેચાણ કરી રૂપિયા સરખા ભાગે વહેંચી લેતા હતા. હાલ પોલીસે આરોપીઓ પાસેથી 60 જેટલા એલઈડી ફોક્સ, બે બાઇક અને મોબાઈલ ફોન મળી 3.87 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.